સર્વે દર્શક મિત્રોને પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની શુભકામનાઓ. દર્શક મિત્રો, છવ્વીસ જાન્યુઆરીએ કચ્છમાં આવેલ ભૂકંપમાં માર્યા ગયેલ દિવંગતોને ન્યૂઝ ઓફ કચ્છ શ્રદ્ધાંજલિ પાઠવે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
દિલ્હીમાં પ્રજાસત્તાક પરેડમાં ગુજરાતના ટેબ્લોમાં નાડાપા ગામના દિવાળીબેન આહિરના મધુર કંઠે ગવાયેલ ગીત કર્તવ્ય પથ ઉપર ગુંજી ઉઠ્યું. જાણો દિવાળીબેન આહિર વિશે. ગુજરાતના ટેબ્લોને મળ્યો જાણીતી કચ્છી લોકગાયિકાનો કંઠ. સુશ્રી દિવાળીબેન આહિરના મધુર કંઠે ગવાયેલું અને સંગીતબદ્ધ થયેલું ગીત કર્તવ્ય પથ પર ગુંજી ઉઠ્યું. પ્રતિવર્ષની જેમ ચાલુ વર્ષે પણ ગુજરાત રાજ્ય દ્વારા તારીખ છવ્વીસ જાન્યુઆરીના પ્રજાસત્તાક દિને બે નમૂન ટેબ્લોનું નવી દિલ્હીના કર્તવ્ય પથ પરથી પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે ધોરડો ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખના વિષય આધારિત રજૂ થયેલો ગુજરાતનો ટેબ્લો તેની સંખ્યાબંધ વિશેષતાઓના લીધે લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો. યુએનટીડબ્લ્યુઓના બેસ્ટ વિલેજની યાદીમાં સામેલ થયેલું ધોરડો અને તેની કચ્છી કલા સંસ્કૃતિ, સરહદી પ્રવાસન, રણોત્સવ, આર્થિક નિર્ભરતા, યુનેસ્કોમાં આઈસીએચનો દરજ્જો પ્રાપ્ત કરી ચૂકેલા ગરબા તેમજ આ ગરબા સાથે હલકદાર અને મીઠા અવાજે રજૂ થયેલા પરંપરાગત કચ્છી ગીત રાણો અચિંધો રાજમે ભેનુ સહિતના આકર્ષણોએ આ ટેબ્લો સંદર્ભે લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. ગરબા સાથે હલકદાર અવાજમાં રજૂ થયેલા પચાસ સેકન્ડના કચ્છી ગીતને કંઠ આપવામાં અને તેને સ્વરબદ્ધ કરવામાં કચ્છના જ જાણીતા લોકગાયિકા સુશ્રી દિવાળીબેન ડાંગરનું અનેરું યોગદાન રહ્યું છે. સુશ્રી દિવાળીબેન ડાંગર મૂળે ભુજ તાલુકાના નાડાપા ગામના રહેવાસી છે અને સ્થાનિક કલાકારોમાં દિવાળીબેન આહિરના નામે પ્રચલિત છે.
આજથી વીસ વર્ષ પૂર્વ સંગીત યાત્રાનો પ્રારંભ કરનારા સુશ્રી દિવાળીબેનને સંગીત ગળથુથીમાં પ્રાપ્ત થયું છે. તેમણે પ્રારંભિક તાલીમ તેમના મોટા બાપુજી ગોપાલ બાપુ પાસેથી મેળવી. ભજનિક અને આધ્યાત્મિક પ્રકૃતિના ગોપાલ બાપુ સાથે દિવાળીબેન નાનપણમાં ગાયન માટે જતા. ત્યારબાદ જીવીબેન કાપડી પાસેથી લોકસંગીતની તાલીમ અને પ્રેરણા લીધી. દિવાળીબેન કહે છે કે કંઠ્ય સંગીત માટે મેં કોઈ ખાસ તાલીમ લીધી નથી. મને પ્રાપ્ત થયેલો અવાજ ઈશ્વરદત્ત પ્રેરણા છે. હાર્મોનિયમ શીખી અને વર્ષ બે હજાર પાંચમાં ગ્રામીણ સ્તરે નાના મોટા કાર્યક્રમોથી સંગીત સફરનો પ્રારંભ થયો. અત્યાર સુધીમાં કચ્છી અને ગુજરાતી ભાષામાં દિવાળીબેનના આશરે સાહીઠથી વધુ મ્યુઝિક આલ્બમ બહાર પડી ચૂક્યા છે, જેમાં ઘણું ખરું ધાર્મિક, રાસ ગરબા, ડાયરા, કૃષ્ણ સંગીત, મા આશાપુરાને સ્પર્શતા આલ્બમનો સમાવેશ થાય છે. મા આશાપુરામાં અતૂટ શ્રદ્ધા ધરાવતા સુશ્રી દિવાળીબેન પ્રજાસત્તાક દિનની પરેડમાં તેમના કંઠે ગવાયેલા ગીતની પસંદગીથી અત્યંત ઉત્સુક છે. તેમના મતે રાષ્ટ્રીય પર્વમાં આ તક પ્રાપ્ત થવી એ માટે હું મા આશાપુરા, મારા માતા પિતા પુનઈબેન અને વાલાભાઈ ડાંગર અને સમગ્ર પરિવારની સદૈવ ઋણી રહીશ. રાજ્ય સરકારે આ કામ માટે મને ઉચિત ઠેરવી તે બાબત મારા માટે હંમેશા ગૌરવપ્રદ રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે સુશ્રી દિવાળીબેનને જિલ્લા સ્તરેથી સંખ્યાબંધ પુરસ્કારોથી નવાજવામાં આવ્યા છે.
રાણો ચીંધો રાજ મેરે ભેડું, રાણો ચીંધો રે, રાણો ચીંધો રાજ મેરે ભેડું, રાણો ચીંધો રે, પૈ ફૂલે જી ફોર રે રાણા રોને અજુણી રા, પૈ ફૂલે જી ફોર રે રાણા રોને અજુણી રા, ઉતર ડીંધા રાણા રે રાણા ઉતર ડીંધા રે, ઉતર ડીંધા રાણા રે રાણા ઉતર ડીંધા રે, દિયા મેરી જા બોલ રે રાણા રોને અજુણી રાત, રાણો અચીંધો રાજ મે ભેડું, રાણો અચીંધો રે, રાણો અચીંધો રાજ મે ભેડું, રાણો અચીંધો રે.
The Gandhidham Chamber of Commerce and Industries પંચોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. મહેશભાઈ પૂછ પ્રમુખ, દીપકભાઈ પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ મંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. પંચોતેરમાં ગણતંત્ર દિવસની સૌ ભાઈઓ બહેનોને શુભકામનાઓ. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, મહામંત્રી, પ્રદેશ બીજેપી, સાંસદ કચ્છ મોરબી. દીનદયાલ પતન પ્રાધિકરણ કંડલા, ભારત કા નંબર વન મહાપતન.
लगातार आठवें वर्ष एक सौ प्लस एम एम टी cargo handle करने वाला प्रमुख महापतन। सभी महापतनों के बीच लगातार सोलहवें वर्ष नंबर वन का स्थान बरकरार। गणतंत्र दिवस की सभी को शुभकामनाएं। ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.